રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. અને જો તમે નોકરી છોડી દીધી હોય એના પછી જ પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો અને નોકરી ચાલુ હોય તો પીએફ એડવાન્સ તમે ઉપાડી શકો. એટલા માટે હવે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા માટે કોઈપણ બ્રાઉઝરમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે EPFOની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરી અને પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એટલે હવે તમારે એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. એટલા માટે હવે હું આ સિમ્બોલ ઉપર એક વખત ક્લિક કરી લઉં અને પછી નીચેની તરફમાં તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈને એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ તમે જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું 12 આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે, એ OTP આપણે એન્ટર કરી લેવાનો. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી ગયો, એ OTP હું એન્ટર કરી અને સબમિટ કરી લઉં અને આ OTP 5 મિનિટની અંદર એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. અને આ OTP 6 આંકડાનો હોય એટલા માટે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું અને 6 આંકડાનો OTP enter કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારી જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું યસ ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને એમાં તમારે only pension withdrawal form 10C કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ, એમાં સૌથી પહેલાં લોકાલિટી એટલે તમે જ્યાં પણ રહેતા હોય એ એન્ટર કરી અને પછી સ્ટ્રીટમાં સ્ટ્રીટ 1 કરીને એન્ટર કરવાનું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને તમારું રાજ્ય સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને જિલ્લો સિલેક્ટ કરી લેવાનો.
અને પછી તમારે તમારું સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને પછી validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા પીએફના પેન્શનના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. અને હવે જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વીડિયો શેર કરી દેજો અને જો પીએફને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો.